ભગવાન વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ફુલસર ખાતેથી ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે યોજાઈ હતી. વીર માંધાતા સંગઠન કોળી સમાજ દ્વારા ભગવાન વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ફુલસર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું બારૈયા પરિવારના મઠ ખાતેથી સાધુ સંતો અને રાજકીય આગેવાનોએ કરાવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
नमोऽस्तु ते दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
કોળી સમાજ અગ્રણી અહીંયા ઉપસ્થિત થયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ અવસરે
इस चुनाव में हम लोग विभिन्न दलों में बढ़ जाते हैं और बढ़ने के कारण जो हमें संख्या के अनुरूप हमारी जो हिस्सेदारी मिलनी चाहिए वो।